વૃશ્ચિક રાશિની દસ મોટી ભવિષ્યવાણી. રાહુ ફરી એકવાર પોતાના રહસ્યમય, શક્તિશાળી અને અણધાર્યા ક્ષેત્ર શતભિષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ એ જ ક્ષણ હશે જ્યારે જે પરિસ્થિતિઓ અત્યાર સુધી અડચણરૂપ બની હતી, જે વાતોએ તમને થાકવ્યા હતા, દબાવ્યા હતા, તેના પર એક અચાનક આવનાર ઉર્જાવાન ઝોંકો તમારા જીવનની દિશા બદલી શકે છે. હા, રાહત પણ મળી શકે છે અને બહારથી કોઈ નવી પડકાર પણ દસ્તક દઈ શકે છે. પણ આ વિડિયો ન તો ડરાવવા માટે છે, ન તો ખુશ કરવા માટે. અમારો માત્ર એક જ પ્રયાસ છે કે જે ખગોળીય પરિવર્તન સામે ઊભું છે તેની સાચી તાસીર તમારા સુધી પહોંચાડીએ, બિના કોઈ લાલચ કે રંગીન વાતોના. હવે સમજો સાચી વાત. અત્યાર સુધી દેવગુરુ બૃહસ્પતિની દૃષ્ટિ રાહુ પર હતી. જ્યારથી ગુરુ કર્ક રાશિમાં ગયા છે એ સુરક્ષા કવચ હટી ગયું છે. તેના પહેલા રાહુ પૂર્વા ભાદ્રપદમાં હતા, જે પોતે ગુરુનું જ નક્ષત્ર છે, એટલે રાહુ ગમે તેટલા ઉગ્ર હોય તે કાબૂમાં હતા. પણ હવે એ નિયંત્રણ ખતમ થઈ ગયું અને ત્રેવીસ નવેમ્બરે જ્યારે રાહુ શતભિષામાં પગ મૂકશે તો એવું એક ખગોળીય પરિદૃશ્ય બનશે જે એક ઓગસ્ટ બે હજાર છવ્વીસ સુધી અસર કરશે. ધ્યાન આપજો, રાહુ પોતે વાયુ તત્વનો ગ્રહ છે અને જે અગિયારમી રાશિમાં તે બેઠા છે તે પણ વાયુ તત્વની છે. ઉપરથી શતભિષા, જેને સો તારાઓનો વિશાળ મંડળ કહેવાયો છે. જ્યારે વાયુનો ગ્રહ, વાયુની રાશિ અને આટલા મોટા તારામંડળનું દબાણ એકસાથે આવે તો કલ્પના કરો કે ઉર્જાઓનું આ તોફાન કેટલું પ્રચંડ હોઈ શકે છે. હવે તેનું પરિણામ શું હશે? બસ અહીંથી જ સાચી કહાની શરૂ થાય છે. હવે આવો સમજીએ કે આ ખગોળીય બદલાવનો સાચો અસર ક્યાં પડશે. પહેલી ભવિષ્યવાણી, રાહુની ચાલ અને ભાગ્યનો અણધાર્યો વળાંક. રાહુનું આ પરિવર્તન સીધું પરિણામ આપે છે ચતુર્થ ભાવ પર અને જ્યાં જ્યાં તેની દૃષ્ટિ પડશે ત્યાંની કહાની સંપૂર્ણ બદલાઈ શકે છે. રાહુ આ સમયે તમારા ચતુર્થ ભાવને સક્રિય કરી રહ્યા છે અને એ જ કારણ છે કે વૃશ્ચિક રાશિવાળાઓના જીવનમાં કરિયર અને કમાણીને લઈને એક મોટો વળાંક, એક મોટા સ્તરની ઉન્નતિ દેખાય છે. કારણ કે રાહુ જે ઘરમાં બેઠા છે એ અગિયાર નંબરની રાશિ છે અને અગિયારમી રાશિનો અર્થ શો? લાભ, ધન, અવસર અને મોટા ફાયદાનું ઘર. ઉપરથી રાહુ એવો ગ્રહ છે જે તમારી ઈચ્છાઓ, તમારી મહત્વાકાંક્ષાઓને માત્ર જગાડતો નથી, તેને જલતું ઈંધણ બનાવી દે છે. એટલે આ સમયે તમારી કમાણી વધારવાની ઈચ્છા વધુ મજબૂત થશે અને એ જ ઈચ્છાને પૂરી કરવા માટે તમારામાં એ હિંમત, એ નિર્ણય અને એ પગલું ભરવાની ક્ષમતા પોતે જ પેદા થશે. હવે એક અને મહત્વની વાત, જ્યાં રાહુ હોય તેની બરાબર સામે કેતુ મળે છે.
તો જેવું રાહુ તમારા ચતુર્થ ભાવને પકડે છે તેવું કેતુ ઠીક એકસો એંસી ડિગ્રી દૂર દશમ ભાવ પર સક્રિય થઈ જાય છે. એટલે આ અવધિમાં વૃશ્ચિક રાશિવાળાઓની કરિયર, નોકરી, બિઝનેસ અને પ્રતિષ્ઠા સાથે જોડાની પરિસ્થિતિઓ ખૂબ ઝડપથી બદલાવા લાગશે. કોઈ વસ્તુનું અચાનક અંત અને કોઈ નવા અવસરનું અચાનક આરંભ એ જ રાહુ કેતુની શૈલી છે. બીજી ભવિષ્યવાણી, કેતુનું મન, રાહુનો જુસ્સો અને તમારા નસીબનો નવો વળાંક. હવે થોડું કેતુની માનસિકતા સમજો. કેતુ હંમેશા એ જ કહે છે, જેવું ઈશ્વર ચલાવે છે તેવું જ રહેવા દો, બધું તેમની મરજીથી ઠીક જ થશે. એટલે કેતુ તમને આરામના ઘેરામાં બંધ કરી રાખવા માગે છે. એ જ જૂનો ઢર્રો, એ જ જૂની આદતો, એ જ સ્થિરતા, એના મતે એ જ જીવનનું સત્ય છે. અને વાત સાચી પણ છે, કારણ કે કેતુ આધ્યાત્મિક છે, નિર્લિપ્ત છે, સંતોષનો ગ્રહ છે. પણ રાહુનો તો સ્વભાવ જ ઉલટો છે. રાહુની સોચ કહે છે, મને ઊભા રહેવું નથી, મને રાહ જોઈતી નથી. જો મંજિલ દૂર છે તો રસ્તો હું પોતે બનાવીશ. એટલે આ સમયે તમારા અંદર એક ઊંડો સંઘર્ષ ચાલશે. કેતુ તમને રોકવા માગશે અને રાહુ તમને આગળ ધકેલતો રહેશે. પણ જીત કોની થશે? આ વખતે રાહુનો જુસ્સો ભારે પડશે અને એ જ તમારા જીવનમાં નવી દિશા, નવી મંજિલ અને નવા અવસરોનો રસ્તો ખોલશે. હવે વાત ચતુર્થ ભાવની. રાહુ જ્યારે અહીં સક્રિય થાય છે તો પ્રોપર્ટી, જમીન જાયદાદ, વાહન અને ઘર સાથે જોડાયેલી મોટી ઘટનાઓ શરૂ થાય છે. ઘણા વૃશ્ચિક રાશિવાળા આ દરમિયાન જમીન ખરીદશે, ઘર બનાવશે કે નવી ગાડી લેવાનું મન બનાવી શકે છે. પણ એક ચેતવણી ખૂબ જરૂરી છે. ચતુર્થ ભાવ સંપત્તિ દર્શાવે છે, પણ રાહુ ભ્રમ અને ચાલબાજીનો પણ કારક છે. એટલે આ અવધિમાં કોઈ પણ પ્રોપર્ટીના કાગળ પર બિના તપાસે હસ્તાક્ષર ન કરતા, કારણ કે છેતરપિંડી, ખોટા દસ્તાવેજ કે કોઈ જૂના વિવાદનું જોખમ રહી શકે છે. જો તમારો કોઈ કોર્ટ કેસ ચાલે છે તો આ સમયે તેની દિશા પણ અચાનક બદલાઈ શકે છે. સારી કે પડકારજનક બંને શક્યતાઓ ખુલ્લી છે. ત્રીજી ભવિષ્યવાણી, રાહુનું સામ્રાજ્ય શરૂ અને જીવનની જંજીરોનો ભંગ. રાહુ આ સમયે એવી સ્થિતિમાં છે જ્યાં તેનો પ્રભાવ સામાન્ય નહીં પણ રાજા જેવો ગણાશે. એટલે આ અવધિમાં રાહુની પકડ, તેની ઊર્જા અને તેની અસર સીધી તમારા જીવનના મુદ્દાઓને હલાવનારી રહેશે. એટલે જો કોઈ કોર્ટ કચેરી, મુકદ્દમા, કાનૂની ઉલઝનમાં ફસાયેલો કેસ ચાલે છે તો રાહુ એક એવી તાકાત તમારા જીવનમાં મોકલશે જે તમને ધીરે ધીરે આ જટિલતાઓમાંથી બહાર કાઢવામાં મદદ કરશે. પણ સાથે ચેતવણી, છેતરપિંડી, ખોટી સલાહ કે છુપાયેલા ષડયંત્રથી બચીને રહેવું ખૂબ જરૂરી છે.
રાહુ મોકો આપે છે પણ ભ્રમ પણ એટલો જ વધારે છે. હવે ચાલો રાહુની બીજી દૃષ્ટિ તરફ. રાહુની ત્રીજી આંખ કહો કે તેની સૌથી તીખી દૃષ્ટિ એ સીધી પડે છે અષ્ટમ ભાવ પર. અષ્ટમ ભાવ એ સ્થાન છે જ્યાં વૃશ્ચિક રાશિની બધી અડચણો, રૂકાવટો, સંકટ અને અનસુલઝી ઉલઝનો એકઠી થયેલી રહે છે. અને હવે જ્યારે રાહુની બેડીઓ ખુલી ગઈ છે, તેની અંદર એક જ લાગણી છે, મને કોઈ પણ રૂકાવટમાં નથી ફસાવું. એટલે રાહુનો સૌથી મોટો પ્રયાસ એ જ રહેશે કે તમારા જીવનમાં એકઠી થયેલી જૂની રૂકાવટો, લાંબા સમયથી ચાલી આવતી પરેશાનીઓ કે અંદરથી તમને તોડી નાખતી પરિસ્થિતિઓ એ બધું હટીને કિનારે થઈ જાય. આ ભાગમાં રાહુ અત્યંત શક્તિશાળી કામ કરે છે. ચોથી ભવિષ્યવાણી, અષ્ટમ ભાવ પર રાહુની દૃષ્ટિ રહસ્યોનું દ્વાર અને નસીબનો ટર્નિંગ પોઈન્ટ. જ્યારે રાહુ પોતાની તીખી નજર અષ્ટમ ભાવ પર નાખે છે તો તેના અર્થ ખૂબ ઊંડા હોય છે, કારણ કે અષ્ટમ ભાવ પોતે જ રહસ્ય, ગુપ્ત વાતો, અચાનક ઘટનાઓ અને અદૃશ્ય શક્તિઓનું ઘર છે. એટલે આ સમયે એક વાત ખૂબ ગંભીરતાથી સમજો, પોતાની ખુશીઓ, પોતાના નિજી સુખો, પોતાની ખાસ સિદ્ધિઓને જેટલું વધુ ગુપ્ત રાખશો એટલું જ સુરક્ષિત રહેશો, કારણ કે અષ્ટમ ભાવ શનિનું ક્ષેત્ર માનવામાં આવે છે અને શનિનો રંગ કાળો રહસ્ય, ડર, ગુપ્ત નજરથી બચાવે છે. જ્યારે રાહુ જાદુ, ભ્રમ, વીજળી જેવી ઊર્જા અને અચાનક થતી વસ્તુઓનો કારક છે. આ બંનેની ઊર્જા મળીને નજર દોષ, ઈર્ષા, નકારાત્મક પ્રભાવ કે અજાણતા લાગેલી બદદુઆ જેવી સ્થિતિઓ બનાવી શકે છે. એટલે પોતાની નિજી જીત, પરિવારની ખુશીઓ કે કોઈ ઇન્ટ્રોડક્શન, શુભ સમાચાર ત્યારે જ સૌથી વધુ સુરક્ષિત રહેશે જ્યારે તે તમારી પોતાની સીમાઓમાં રહેશે, નહીં કે દુનિયાની ચર્ચાનો ભાગ બને. હવે વાત અષ્ટમ ભાવના એ સ્વરૂપની જે દરેકને આકર્ષે છે. અચાનક મળતું ધન. અષ્ટમ ભાવ એ સ્થાન છે જ્યાંથી જીવનમાં બિના આશાનું પૈસો આવે છે અને રાહુ તો એવો ગ્રહ છે જેની એક ચાલ તમને રાતોરાત ઊંચાઈ પર પહોંચાડી શકે કે જમીન પર પણ લાવી શકે. એટલે આ ગ્રહ મોટો રમતો પણ રમે છે અને ફળ પણ મોટું આપે છે. આ સમયે રાહુની દૃષ્ટિ કહે છે કે પૈસો ત્યાંથી આવી શકે છે જ્યાંથી તમે આશા છોડી દીધી હતી. કોઈ અટકેલું પૈસો, કોઈ અટકાયેલું ચૂકવણું, કોઈનું આપેલું ઉધાર કે કોઈ જૂનું બાકી, એ બધું અચાનક તમારી તરફ પાછું આવી શકે છે. પાંચમી ભવિષ્યવાણી, રાહુની નવમ દૃષ્ટિ, ખર્ચ, મોટા નિર્ણયો અને વિદેશી ભાગ્યનું દ્વાર.
હવે આવીએ રાહુની ત્રીજી અને સૌથી વિસ્તૃત દૃષ્ટિ પર, નવમ દૃષ્ટિ, જે સીધી જઈને પડે છે એક બે મ ભાવ પર. બારમો ભાવ એ સ્થાન છે જ્યાંથી જીવનમાં ખર્ચ, યાત્રાઓ, વિદેશ, નુકસાન અને આધ્યાત્મિક અનુભવો નક્કી થાય છે. આ સમયે એક વાત બિલકુલ સ્પષ્ટ છે, ખર્ચ વધશે એ નિશ્ચિત છે, એથી બચી શકાય નહીં. પણ એક રાજ એ પણ છે કે ખર્ચ ત્યારે જ વધે છે જ્યારે ખિસ્સામાં પૈસો હોય, અને ખિસ્સામાં પૈસો ત્યારે જ આવે છે જ્યારે રાહુ, જે પોતે અગિયારમાં લાભ સ્થાનમાં બેઠો છે, તમને મોટા સ્તરે ધન આપવાનો સંકેત આપી રહ્યો હોય. એટલે ખર્ચ થશે, પણ એવા ખર્ચ થશે જે તમારા માટે શુભ સાબિત થશે. ઇન્વેસ્ટમેન્ટ, જરૂરી યાત્રા, પ્રોપર્ટી કે કોઈ મોટા કામની દિશામાં થયેલો ખર્ચ. રાહુની આ દૃષ્ટિ એક અને મોટો સંકેત આપે છે. ઘણા લોકો આ સમયે સ્થળ પરિવર્તન કરશે. ઘર બદલવું, શહેર બદલવું કે કામના કારણે નવું લોકેશન અપનાવવું, એ બધું આ સમયે સરળતાથી શક્ય બનશે. અને એક મોટી વાત, રાહુ નાની રમત નથી રમતો. આ ગ્રહ હંમેશા મોટા વિઝનવાળો હોય છે. એટલે જે લોકો ઇન્વેસ્ટમેન્ટનું વિચારી રહ્યા છે એમને આ સમય નાના મોટા નહીં પણ મોટા લેવલના નિર્ણય લેવા પ્રેરિત કરશે. અને આશ્ચર્યની વાત એ છે કે આ મોટા રોકાણ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. હવે વાત કરીએ બારમા ઘરની સાચી ઓળખાણની. વિદેશ એ બ્રહ્માંડનો નિયમ છે. કોઈ પણ વ્યક્તિ રાહુની કૃપા વિના વિદેશ જઈ શકતો નથી અને બારમો ઘર વિદેશનો મૂળ કારક છે. હવે રાહુની દૃષ્ટિ જ્યારે અહીં પડશે તો વિદેશ સાથે જોડાયેલા દરેક કામમાં ગતિ, અવસર અને મંજૂરી મળવા લાગશે. જે લોકો વિદેશ જવાનું પ્લાનિંગ કરી રહ્યા છે, વિઝાની દિશામાં સંઘર્ષ કરી રહ્યા છે કે વિદેશમાં નોકરી બિઝનેસનું સ્વપ્ન જોઈ રહ્યા છે, રાહુનો શતભિષા પ્રવેશ આ અધૂરા કામોમાં સ્પષ્ટ પ્રગતિ લાવશે. કેટલાક લોકો માટે લાંબા સમયથી અટકેલા વિદેશી મામલા કે ડોક્યુમેન્ટેશનમાં અચાનક ઝડપ દેખાશે. છઠ્ઠી ભવિષ્યવાણી, રાહુનું તોફાન ચતુર્થ ભાવથી ઉઠતું તમારું મોટું ભાગ્ય. જે લોકો ઇમ્પોર્ટ, એક્સપોર્ટ, ગ્લોબલ ટ્રેડ કે વિદેશી ક્લાયન્ટ સાથે જોડાયેલા કામ કરે છે તેમના માટે આ સમય કોઈ દૈવી વરદાનથી ઓછો નહીં હોય, કારણ કે રાહુની આ દૃષ્ટિ વિદેશ સાથે જોડાયેલા દરવાજા એક પછી એક ખોલવા લાગે છે. જો તમે પોતાની કંપની કે પ્રોજેક્ટ માટે ઇન્વેસ્ટરની શોધમાં હતા તો આશ્ચર્ય ન કરતા, અચાનક એવો કોઈ વ્યક્તિ મળી શકે છે જે તમારી વાત સાંભળે, તમારી ક્ષમતા ઓળખે અને તમારા કામમાં પૈસા લગાવવા તૈયાર થઈ જાય.
હવે વાત રાહુના સાચા તોફાનની. ચતુર્થ ભાવ તમારું સુખ, સુવિધા, સ્થિરતા અને મનની શાંતિ છે, અને રાહુ જ્યારે અહીં સક્રિય થાય છે તો એક જ મેસેજ આપે છે: જો ખરેખર આગળ વધવું છે તો પોતાના કમ્ફર્ટ ઝોનને તોડો. એ જ સૌથી મોટો વળાંક છે, કારણ કે સુખનું ઘર હંમેશા આપણને આરામમાં રાખે છે. જ્યારે રાહુ પ્રેરણા આપે છે કે વધુ સારા માટે જૂના આરામને છોડવો પડે છે, અને જે આ સમયે પોતાના કમ્ફર્ટ ઝોનના ખોળામાંથી બહાર નીકળશે તેમના માટે રાહુ એ જ ગ્રહ બનશે જે તેમને મોટા મુકામ, મોટી સિદ્ધિ અને મોટી મંજિલ સુધી પહોંચાડશે. સાતમી ભવિષ્યવાણી. હવે સવાલ એ આવે છે કે આ પ્રચંડ રાહુને અનુકૂળ કેવી રીતે બનાવવો? પ્રાચીન ગ્રંથોમાં એક જ ઉપાય સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યો છે, દેવાધિદેવ મહાદેવની ઉપાસના. પણ કેમ? તેનું રહસ્ય ખૂબ અદ્ભુત છે. સમુદ્ર મંથનના સમયે જ્યારે ભગવાન વિષ્ણુએ મોહિની રૂપ ધારણ કરીને રાહુનું માથું અલગ કર્યું, ઉપરના ભાગથી રાહુ બન્યા, નીચેના ભાગથી કેતુ બન્યા. કેતુ તો તરત જ આધ્યાત્મિક માર્ગે ચાલ્યા ગયા, પરંતુ રાહુ થંભી ગયા. તેમની અંદર બેચેની હતી, અધૂરાપણું હતું અને એ જ તરસ તેમને સીધા કૈલાસ સુધી લઈ ગઈ. ત્યાં જઈને રાહુએ મહાદેવના ચરણ પકડી લીધા, ભોલેનાથ, હવે મારું શું થશે? અને અહીંથી જ શરૂ થઈ રાહુની સાચી કથા. મહાદેવે પોતાની કરુણાથી રાહુના કપાયેલા મસ્તકને પોતાની મુંડમાળામાં એક રત્ન જેવું ધારણ કરી લીધું અને વરદાન આપ્યું કે કળિયુગમાં તારો જ પ્રભાવ સર્વાધિક હશે, લોકો તારાથી ડરશે પણ અને તારા જ કારણે ઊંચાઈઓ પર પણ પહોંચશે. એટલે જે પણ શિવપાર્વતીની સાચા મનથી આરાધના કરે છે, રાહુ તેની સામે હંમેશા ઝૂકી જાય છે અને જીવનમાં અચાનક મોટા અવસરો, મોટી સફળતા અને અદ્ભુત સંરક્ષણ આપે છે. પ્રિય મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવનો જયકારો લગાવજો. ધન્યવાદ.